ખટોદરા પોલીસે સાયકલ ચોરીના બનાવમાં 16 ચોરાયેલી સાયકલ સાથે બે કિશોર સહિત ત્રણ રીઢાઓને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી લાખોની મત્તા કબજે કરી છે. સુરતની ખટોદરા પોલીસ ચોરી સહિતના ગુનાઓ અટકાવવા પેટ્રોલિંગ કરી રહી છે, તો સુરતમાં મિલોમાં અને કારખાનાઓમાં કામ કરતા કારીગરોની સાયકલોની ચોરીની ઘટનાઓ બની રહી હોય, જેને લઈને ખટોદરા પોલીસે તપાસ તેજ કરી હતી અને વોચ ગોઠવતા ખટોદરા પોલીસે ચોરી કરેલી સાયકલ લઈ ફરતા વિક્રમ ઉર્ફે વિક્કી પિતાંબર સ્વાઈ અને બે કિશોરને ઝડપી પાડ્યા હતા અને પૂછપરછ કરતા રીઢાઓએ 16 જેટલી સાયકલો ભટાર, ગાંધી કુટીર અને કચરાના પ્લાન્ટ પાછળથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી.
છેલ્લા 15એક દિવસથી ખટોદરા તેમજ પાંડેસરા પોલીસ વિસ્તારમાં 3-4 બનાવો સાયકલ ચોરીના બનેલા હતા, જે આધારે ખટોદરા સર્વેલન્સ તેમજ પાંડેસરા સર્વેલન્સની ટીમ બનાવી સીસીટીવી ચેક કરવામાં આવેલા તેમજ ટાવર ડમ્પ લેવામાં આવેલા, જે આધારે કેટલીક હકીકત મળેલ કે કેટલાક બાળ કિશોરો આ પ્રવૃત્તિ કરી રહેલ છે, જેના આધારે વોચ કરેલી અને મુદ્દામાલ ક્યાં રાખે છે તેની હકીકત મેળવેલ, જે કચરાના પ્લાન્ટ પાછળ ભટારમાં સાયકલો મળી આવેલ અને ત્યાંથી કાયદાના સંઘર્ષમાં આવેલા બે બાળકો તથા જે માણસ બાળકો પાસે સાયકલ ચોરી કરાવતો હતો તે વિક્રમ ઉર્ફે વિકી પિતાંબર સ્વાઈ, જે પોતે મોબાઈલની દુકાનમાં કામ કરતો હતો અને પાંડેસરાના રાધેશ્યામનગર વિસ્તારમાં રહે છે, જે બાળકો પાસે સાયકલો ચોરી કરે અને ગેરકાયદેસર રીતે વેચાણ કરતો હતો, જેની સંપૂર્ણ તપાસ કરતા તેમની પાસેથી કુલ્લે 16 સાયકલ મળી આવી છે, જેની કિંમત 1,16,851 રૂપિયા થાય છે. અને નાના બાળકો પાસે સાયકલ ચોરી કરાવતા હોવાથી ઘણા ગુના ડિટેક્ટ નહોતા થતા, પરંતુ આ કેસમાં વિકીને પકડતા ટોટલી જેટલી પણ સાયકલ ચોરી છે તેના ભેદ ઉકેલાય છે અને કુલે 16 સાયકલ મળી આવેલ છે.
સર, માતા પિતા માટે કેટલી ગંભીર બાબત કહી શકાય?
બાળકો આ પ્રવૃત્તિ સાથે સંકળાય અને માતા પિતાને ખબર ન હોય અથવા માતા પિતા ન જાણતા હોય તે ખૂબ જ દુઃખદ બાબત છે અને બાળકો કયા સમયમાં ક્યારે શું પ્રવૃત્તિ કરે છે તેનું મા બાપે સંપૂર્ણ ધ્યાન રાખવું જરૂરી છે.
હાલ પોલીસે 1,16,000ની કિંમતની 16 સાયકલો કબજે લઈ ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સેટા સાથે અઝહર કુરેશી.